હેલો મિત્રો, તમે કેમ છો? આજનો આપણો વિડીયો ખૂબ જ ખાસ થવાનો છે, કારણ કે આજે આપણે અમારા ગામમાં નહીં, આપણે આમાં મારા દાદા યુટ્યુબ ચેનલમાં ઝાઝા વિડીયો અમારા ગામના છે, પણ આજે અમે જવાના છીએ અમારા ગામથી ત્રીસથી પાંત્રીસ કિલોમીટર દૂર, એટલે કે સિહોર. અને શિહોરીમાં આપણે જવાના છીએ. શિહોરીમાંનો ડુંગરો છે ત્યાં અત્યારે આપણે જવાના છીએ. ત્યાં જઈને અમે તમને શિહોરી માતાના મંદિરનો પૂરો ઇતિહાસ જણાવવાના છીએ. હવે આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ.
અત્યારે આપણે આપણે સિહોર બસ સ્ટેન્ડે પહોંચી ગયા છીએ અને હવે આપણે શિહોરી માના મંદિરે જઈએ.
હેલો ફ્રેન્ડ્સ, અત્યારે હું ફાઇનલી શિહોરી માતાના ડુંગરો છે અને એક્ઝેક્ટ સામે ઊભો છું. એ રસ્તો જે જવાનો છે ત્યાં જ હું અત્યારે ઊભો છું ત્યાં. ફ્રેન્ડ્સ, અત્યારે હું ફાઇનલી શિહોરી માતાના જો આપણે દાદરા જ્યાં ચડવાના છે ત્યાં હું પહોંચી ગયો છું. અને આપણે હવે દાદરા ચડીને હું તમને આગળનો વિડીયો બતાવું છું.
અહીં બેસવા માટે બાકડાની પણ સુવિધા છે.
માતાના દર્શન કર્યા પહેલા લોકો પહેલા દર્શનાર્થીઓ છે ને જે ખેતરપાલ દાદાનું મંદિર છે ત્યાં પહેલા દર્શન કરે છે અને પછી આગળ શિહોરી માતાને પગે લાગવા જાય છે. હું તમને પહેલા ખેતરપાલ દાદાના દર્શન કરાવી.
અત્યારે અમે ફાઇનલી ખેતરપાલ દાદાના દર્શન કરી લીધા છે અને અત્યારે અમે તમે જોઈ શકો છો શિહોરી માતાનું માથે જે મંદિર બતાવે છે તે શિહોરી માતાનું મંદિર છે. અને આપણે પેલા ખેતરપાલ દાદાના દર્શન કરી લીધા, હવે આપણે શિહોરી માતાના દર્શન કરવા મંદિરે.
શિહોરી માતાના મંદિરે જવા માટે કુલ ત્રણસો ને પંચોતેર દાદરાઓ છે. જેને સંતાન પ્રાપ્તિ માટે માતાજીની માનતા લીધી હોય અને જેને સંતાન પ્રાપ્ત થઈ ગયું હોય તે અહીંયા સંતાનનો ફોટો લગાડે છે. સિહોરનો નજારો કાંઈ સાપુતારાથી ઓછો નથી.
તમે આ ચેનલમાં ન હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો તમને પસંદ આવે તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય શિહોરીમાં લખવાનું ભૂલતા નહીં. જય શિહોરીમાં.
આપણે હવે માતાજીના દર્શન કરી લીધા છે અને ઉપરથી સિહોર ગામનો નજારો પણ મેં તમને દેખાડી દીધો છે. હવે આપણે જાણીએ ઇતિહાસ. આ છે મંદિરના પૂજારી ધનગીરી બાપુ, જે આપણને શિહોરી માતાનો પૂરો ઇતિહાસ જણાવશે.
માં આ પહેલાં સિંહપુર ગામ હતું અને પછી અહીંયા બ્રાહ્મણો એકલા રહેતા. સિહોર ગામની સિંહપુરની અંદર એકલા બ્રાહ્મણો જ રહેતા, જાની કુટુંબ અને રાણા કુટુંબ રહેતું. અને પછી જાની કુટુંબની દીકરી છે આ જે શિહોરીમાં છે ને, એ જાની કુટુંબની દીકરી છે. અને ભટ્ટમાં એનું વેસવાળ કર્યું હતું. અને પછી અહીંયા ગામનો ચોરો છે ત્યાં માતાજી સાસ વલવતા હતા, એટલે ત્યાં પહેલાં મર્યાદા બહુ હતી, એટલે માથેથી ઓઢણું પડી ગયું, એટલે ત્યાં બેઠા હતા ને એને મશ્કરી કરી કે ભાઈ આ કોના ઘરના છે કે આવી રીતે સાસ વલવે. પછી ત્યાંથી એને ક્રોધ ચડ્યો એટલે સીધા એના ઘરે આવ્યા. ઘરે આવીને એના વડને કીધું કે મારો ચોટલો કાપી નાખો. તો કે શું થયું? તો કે જે થયું હોય એમ કરીને એને ચોટલો કાપી નાખ્યો. ત્યાંથી અહીંયા આવી અને સૂર્યનારાયણ દેવની સામે પ્રાર્થના કરી અને કે મને જો હું સતી હોઉં તો કે મને અહીંયા ધરતીની અંદર સમાવી દે. એટલે સૂર્યનારાયણની સામે જોઈને અને ધરતીની અંદર સમાઈ ગયા છે. પછી સાસરિયા પક્ષ અને પિયરિયા પક્ષને એને લડાઈ થઈ, એટલે એકાબીજાને અહીંયા લડાઈ થઈ એટલે લોહીની નદીઓ હાલતી હતી. અને પછી આ માતાજી નામ મંગળા ભવાની હતું, પણ પછી એની ઉપરથી શિહોરી માતા રાખ્યું, એની ઉપરથી સિહોર ગામ રાખ્યું.